હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ને સ્વાગત છે તમારું અમારા આ નવા વ્લોગમાં. આજે આપણે જવાનું છે આઈ શ્રી જવતાબાઈના દર્શન કરવા અને એમનો ઇતિહાસ જાણવા. તો ચાલો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આઈ શ્રી જવતાબાઈના સાનિધ્યમાં. આ જો મંદિરનો દ્વાર છે, તો ચાલો અંદર જઈએ દર્શન કરવા. તો મિત્રો, આ છે આપણે આઈ શ્રી જવતાબાઈનું મંદિર. ચાલો જોઈ લો.
હે માં ખમા તને.
હળાહળ કળિયુગમાં જાગતી જ્યોત. તો મિત્રો, હવે આપણે જાણીશું કે આઈ શ્રી જવતાબાઈનો ઇતિહાસ.
આપણે આ બાઈ બાર વર્ષના ઉંમરના હતા અને સાંઢાની લારે એના જીજાજી આવ્યા હતા. પગ તદી મોરે ચોરીઓ થતી દેશી રજવાડાની વખતમાં ત્રણસો સાડા ત્રણસો વર્ષની વાત કહેવરાય છે. આ બાર વર્ષના બાઈ હતા, તેમનું વતન ટાંપી ડૂઠવા રાજસ્થાન. તેમના જીજાજીને તકલીફ પણ કોઈ જવાબ નહોતો મળતો. તેમને ત્યાં પણ ખબર પડી જતી કે જીજાજીને બહુ તકલીફ છે, કોઈ જવાબ મળતો નથી.
હમ
અને તેમને પવન રૂપી આ શેળવ ગામને પાદરે આવ્યા અને બેણપ માલાજી રાજપૂતને મળ્યા, પટેલ તરીકે ઓળખાતા હતા.
હમ હમ હમ
તેમને મળ્યા. બાઈએ માલાજીએ કીધું કે ભાઈ, અમે કોઈ દોષમાં નથી, હું કોઈ અપરાધમાં નથી. પણ તો તેમની સામે થોડાક નારાજ થયા. માતાજીએ પૂછ્યું કે નારાજ કેમ થાય છે? માલાજી ડોહાને સાઠે વર્ષે ભગવાન કે મારે સંતાન નથી, માના આશીર્વાદથી સાઠે વર્ષે દીકરો આપ્યો. આ દિયાના પતિ ઘર છે, બહુ માતાજીને માને છે, એટલો કોઈ એની કુંવાસીઓ બધા બહુ માને. અને બાર વર્ષના બાઈએ આ અગ્નિ પરીક્ષા ઊંઢી લીધી અને ગામ આજે અમારે અઢારે વર્ણ બહુ પૂજે છે. આજુબાજુના ગામડાની બહુ ચમત્કારી જોત, કોઈ સાક્ષાત જગત અંબાનો અવતાર છે.
હમ હમ
અને આ ઇતિહાસ બધું લાંબો માહિતી છે નહીં.
તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના દર્શન પણ કરી લીધા અને એમનો ઇતિહાસ પણ જાણી લીધો, જે અહીં પૂજારી બાપા છે એમની પાસેથી કે કઈ રીતે માતાજીનું પ્રગટ થયા અને શું છે એમનો ઇતિહાસ. અને જો તમારે પણ માતાજીના દર્શન કરવા આવવું હોય તો વાવ થરાદ જિલ્લાનું સુઈગામ તાલુકાનું શેડો મુકામે આ માતાજી સાક્ષાત બિરાજમાન છે. આવવાનું ભૂલતા નહીં. અને અમારો આ વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઇક, શેર અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી આઈ જવતાબાઈ.